ભરૂચના કંથારીયા, ઉમરાજ અને સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા મતદાર યાદી સુધારણા કાર્યક્રમ SIRમાં ગેરરીતિના આક્ષેપ સાથે કલેક્ટરને આવેદનપત્ર પાઠવાયું હતું. ભરૂચના કંથારીયા, ઉમરાજ અને સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા આજરોજ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર તાજેતરમાં અમુક અસામાજિક તત્વો દ્વારા રાજકીય કિન્નાખોરી રાખીને જથ્થાબંધ રીતે મતદારોના નામ કમી કરવા માટે ફોર્મ નંબર 7 ઓનલાઈન અથવા ઓફલાઈન ભરવામાં આવ્યો હોવાનું ધ્યાને આવ્યું છે. આ બાબત લોકશાહીના પાયાના સિદ્ધાંતો વિરુદ્ધનું એક ગંભીર ષડયંત્ર છે. ગામના સ્થાનિક રહીશો અને ગ્રામ પંચાયત આ બાબતે ચિંતિત છે કે બીએલઓ દ્વારા ખોટી માહિતી કે દબાણ હેઠળ આવીને જો કોઈ પ્રક્રિયા કરવામાં આવશે તો સાચા મતદારોના નામ કમી થવાની શક્યતા છે. આથી બીએલઓ અને સુપરવાઇઝરને આદેશ આપવામાં આવે કે ગ્રામ પંચાયતને સાથે રાખીને જ તપાસ કરવામાં આવે. જો કોઈ પણ સાચા મતદારનું નામ પંચાયતની જાણ બહાર કમી કરવામાં આવશે તો તેની સામે કાર્યવાહીની માંગ કરવામાં આવી છે.
હું કંથારિયા ગામના ડેપ્યુટી સરપંચ અયુબભાઈ આદમ શેઠ તરીકે રજૂઆત કરું છું કે અમારા ગામના અંદાજે 450 માણસોના નામો નીકળી ગયેલા છે, જે જીવતા અને જાગતા ગામમાં ફરતા છે. હું ડેપ્યુટી સરપંચ તરીકે 25 વર્ષથી તો હું ચાલી રહેલો છું, મારી જેવા વ્યક્તિનું પણ નામ નીકળી ગયેલું છે. અને બીએલઓને જ્યારે જ્યારે પૂછવામાં આવે એવું કે અમને ઉપરથી દબાણ છે, અમારું કંઈ ચાલે એવું નથી, એવું બીએલઓને મને પોતાને રૂબરૂમાં કીધેલું છે. હવે આ બીએલઓની તમે તપાસ કરો કે કેમ આવો જવાબ આપ્યો, તો અમે તો જે છે તે જ કરીશું એવું મને કીધેલું છે. આ ખોટી રીતે નામો કરી જે લોકો જીવતા જાગતા ફરતા છે, હજુ પરદેશમાં ગયા હોય, છોકરી પરણાવી દીધી હોય, ગુજરી ગયા હોય, ભરૂચ નીકળી ગયા હોય, એવાનો નામો કાઢવાના હોય. જે ગામમાં જે લોકો સ્થાયી છે, રહી ચૂકેલા છે, તેમના પણ નામો કાઢી નાખેલા છે. સરકારે એક ષડયંત્ર ઊભું કરેલું છે કે મુસ્લિમ સમાજના જે મતો ઓછા થાય એ સારું. ન્યાયના ધોરણે આ હકીકત સાંભળી ને ન્યાયપૂર્વક કામકાજ કરશો એવી અમારી અપેક્ષા છે.
આજ રોજ ઉમરાજ, કંથારિયા અને સમસ્ત ભરૂચ જિલ્લાના મુસ્લિમ સમાજ દ્વારા જે ભરૂચ જિલ્લામાં ખોટા વાંધા રજૂ કરીને એક ટોમને સીધી લીટીમાં વિશેષ મુસ્લિમ સમાજને જે ટાર્ગેટ કરવામાં આવેલો છે, આનાથી આહત થઈ અને ન્યાયની અપેક્ષા સાથે, ન્યાયની માંગણી સાથે અમે ભરૂચ જિલ્લા કલેક્ટર મારફતે રાજ્યના મુખ્ય ચૂંટણી અધિકારી, મુખ્ય ચૂંટણી અધિકારી ન્યૂ દિલ્હી, ભારતના રાષ્ટ્રપતિ અને ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા પાસે એક અપેક્ષા લઈને આવેલા છે કે અત્યારે જે મુસ્લિમ સમાજને ટાર્ગેટ કરીને એક એક વ્યક્તિ દ્વારા ખોટા ફોર્મ નંબર 7 ભરીને હજારો નહીં લાખોની સંખ્યામાં ગુજરાતમાંથી મુસલમાનોના મતાધિકારો છીનવવાનો પ્રયત્ન થયેલો છે. ભારતના આ પ્યારા બંધારણ, જે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે જે બંધારણ લખ્યું ને, એમાં તમામ સમાજનો સમાવેશ કરેલો છે. એવી રીતે અમે પણ એક સમાજના લોકો છે, અમને પણ મૂળભૂત અધિકારો આપવામાં આવેલા છે. અમારો જો વોટનો અધિકાર છીનવાઈ જશે તો આ 25 કરોડ મુસલમાનો જોડે અન્યાય થયેલો છે. આજે તમે જુઓ કે ભરૂચ જિલ્લામાં હજારોની સંખ્યામાં અને ગુજરાત રાજ્યમાં લાખોની સંખ્યામાં ફોર્મ નંબર 7 ખોટા રજૂ કરીને એક કોમને જે ટાર્ગેટ કરવામાં આવેલી છે, તમામ બીએલઓને તમામ પ્રકારના ડોક્યુમેન્ટ આપેલા છે. ફોર્મ નંબર 7 ભરાય, યોગ્ય ભરાય તો અને એનાથી અમને વાંધો નથી. ખોટા લોકોના ફોર્મ નામ બધા દૂર થાય ચાલે, પરંતુ એક કોમને ટાર્ગેટ કરીને એક એક વ્યક્તિ 100 100, 200 200, 500 500, 700 700 લોકો વાંધા લે, આ જવાબદારી ભરૂચ જિલ્લા ચૂંટણી અધિકારીની હતી કે આની તપાસ કરવામાં આવે. ગુજરાત રાજ્યની ચૂંટણી અધિકારીની જવાબદારી છે. અમે આજે તમામ લોકો ભેગા થઈ જિલ્લા વહીવટી તંત્ર, ગુજરાત રાજ્ય મુખ્ય ચૂંટણી અધિકારી અને કેન્દ્રીય ચૂંટણી અધિકારીને અને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ મેડમને અને ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયાને સંબોધીને એક એમના મારફતે આવેદન મોકલીએ. મુસ્લિમ સમાજને ન્યાય દેવા આપવામાં આવે, જસ્ટિસ મળવામાં આવે. આ અમારો મૌલિક અધિકાર છીનવવાની કોશિશ છે. બંધારણે અમને જે અધિકાર આપે તે છીનવવાની કોશિશ છે. અમે આજે ત્રણ ગામના લોકો, કંથારિયા, ઉમરાજ અને સમસ્ત ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજ તરફથી એમના મારફતે આવેદનપત્ર આપ્યા. માંગ કરે કે જે લોકોએ ખોટા વાંધા રજૂ કરેલા છે ફોર્મ નંબર 7, એમની સામે કાયદેસરની કાર્યવાહી કરીને એફઆઈઆર દાખલ કરવામાં આવે ને એમને જેલના સળિયા પાછળ ધકેલવામાં આવે. એક કોમને ટાર્ગેટ કર્યા સાકી લેવામાં નહીં આવે. આ બાબતે જો જિલ્લા ચૂંટણી અધિકારી કે રાજ્ય તરફથી કોઈ મદદ નહીં મળે તો અગાઉના દિવસોમાં અમે અમારા ઉચ્ચ કક્ષાના જમિયત ઉલમા હિન્દ અને તમામ લોકોને ભેગા થઈને અમે ગુજરાત હાઈકોર્ટમાં રીટ પિટિશન દાખલ કરીશું. અને આજે શાંતિપ્રિય દેવા આવેલા છે. અમને આશા છે, અમને ભારતના લોકતંત્ર પર અને ન્યાયતંત્ર પર પૂરો ભરોસો છે કે અમને ન્યાય મળશે. એની અપેક્ષા થતા અમે અહીંયા શાંતિપ્રિય આવેદનપત્ર દેવા આવેલા છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।